પામોલ કેળવણી મંડળ પામોલ સંચાલિત પામોલ વિદ્યાધામમાં આજ રોજ તારીખ એક બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ જીએનએસ વિદ્યામંદિર ગુજરાતી મીડિયમ સ્કૂલ અને ધ સનશાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓના પ્રથમ સત્રનું પરિણામ તેમજ વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું જેમાં બંને વિભાગના શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓના અથાગ પ્રયત્નો થકી વિવિધ પ્રોજેક્ટો અને અગત્યની માહિતીનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું આજુબાજુના એસી ગામોમાંથી વાલીઓએ શાળામાં હાજર રહી પ્રદર્શનને નિહાળ્યું હતું વિવિધ પ્રકારના શૈક્ષણિક અને માહિતીપ્રદ પ્રોજેક્ટ્સ જોઈને વાલીઓ ખૂબ જ આનંદિત અને પ્રભાવિત થઈ ગયા હતા સંસ્થાના પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલ મહામંત્રી શ્રી અમરીશભાઈ પટેલ કારોબારી સભ્ય શ્રી કિરીટભાઈ પટેલ રમેશભાઈ પટેલ ડોક્ટર કમલેશભાઈ પટેલ પ્રદીપભાઈ પટેલ વિનુભાઈ પટેલ દિલીપભાઈ પટેલે ઉપસ્થિત રહી પ્રદર્શનને દિપાવ્યું હતું અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષક મિત્રોના પ્રયત્નોને બિરદાવ્યા હતા શાળાના કેમ્પસ ડાયરેક્ટર રસિકભાઈ ડાભી આચાર્ય મિત્રો નેનેશભાઈ પંડ્યા અને પારુલબેન પટેલે પણ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ્સને માણી તેમની ખૂબ જ પ્રશંસા કરી હતી પ્રદર્શન ખરેખર ખૂબ જ માહિતીપ્રદ હતું જેને નિહાળી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થયો હતો